સૌપ્રથમ આપણે વાત કરવાની છે ડુંગળીની. ડુંગળીની વાત કરવા જઈએ તો ડુંગળીની અંદર જે અત્યારે ગુજરાતભરના તમામ ખેડૂતોને અત્યારે એક સમસ્યા હશે કે જે ડુંગળીના પાન છે એ જલેબીની જેમ ગોચડા વળે છે. એટલે આ એક પ્રકારે જોવા જઈએ તો અલ્ટરનેરિયા બ્લાઇટ કહીએ, પર્પલ બ્લોચ કહીએ, અથવા તો ઘણી વખત આપણે થ્રિપ્સનો હેવી એટેક થાય ત્યાર પછી પણ આવી વાયરલી અસર થતી હોય છે. અત્યારે જે મિત્રોને આ સમસ્યા છે અને આ સમસ્યામાંથી આપણે ડુંગળીને બચાવવી હોય તો ખાસ કરીને લીચી અને જે આપણે લિટમેક્સ પ્લસ આવે છે એને આપણે વાપરવું જોઈએ. જે લીચી છે એક પ્રકારે ચોકલેટ ફોર્મમાં આવે છે. દસ ગ્રામની જે ચોકલેટ હોય છે એને અને આનું દસ ગ્રામનો જે ભાવ હોય છે એક ચોકલેટનો સાઠ રૂપિયા, અને એક પંપમાં એક ચોકલેટ નાખવાની હોય છે. અને એની સાથે જે લિટમેક્સ પ્લસ આવે છે એ આમ તો માઇક્રોન્યુટ્રન્ટ્સ એમાં બધા સૂક્ષ્મ તત્વો છે, એનો જે પાંચસો ગ્રામનો ભાવ હોય છે ત્રણસો રૂપિયા, અને એ જે લિટમેક્સ પ્લસ છે એ એક પંપની અંદર નાખવાનું હોય છે ત્રીસ ગ્રામ. હવે લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ આ બંને છે એ આપણે એક સાથે પંપમાં નાખી અને જો કોઈ પણ આપણા ડુંગળીના પાકની અંદર છંટકાવ કરીએ તો જે પણ અત્યારે આ જે જલેબીની જેમ પાન ગોચડા વળે છે એની અંદરથી આપણે સારું પરિણામ મળશે. પાન જલેબીની જેમ ગૂંચળા વળતા બંધ થઈ જશે, એક નવી ગ્રીનરી આવશે, જે ઉપરથી ટોચ બળતી હશે, અણી પીળી પડતી હશે પાનની, એ પણ પીડાશ પડતી બંધ કરશે અને એક પ્રકારે ડુંગળીનો પાક છે એ તંદુરસ્ત અને સારો કરશે. એટલે અત્યારે જે ડુંગળીની અંદર આ જે સમસ્યા છે એની અંદર લીચી ચોકલેટ અને લિટમેક્સ પ્લસ આ બંને છે એ આપણે ભેગું એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું રિઝલ્ટ મળે છે. બીજા નંબરમાં બંને જો આપણે અલગ અલગ ન લેવું હોય તો આપણે લીચી કોમ્બો જે આવે છે એની અંદર બંને મિક્સમાં જ આવે છે. એક લીચી ચોકલેટ પણ હોય ને અને એની અંદર લિટમેક્સ પ્લસ છે એ પણ ભેગું આવે, બે કોમ્બો છે એ પણ પાઉચની અંદર આવે અને એનો એક પાઉચનો ભાવ હોય છે નેવું રૂપિયા. આપણે એક પાઉચ એક પંપની અંદર નાખી અને જો એનો છંટકાવ કરવામાં આવે તો પણ અત્યારે આપણે જે ડુંગળીની અંદર પાન જલેબીની જેમ ગૂંચળા વળે છે એની અંદર સારામાં સારું પરિણામ મળે.